ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે.
દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યા અનુસાર સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પણ સારો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ઓગસ્ટના અંત સુધીમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થશે. 7 સપ્ટેમ્બર સુધીમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થશે. આ સાથે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જે મુજબ દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. આંબાલાલ પટેલે ઓક્ટોબર મહિનામાં પણ ભારે આગાહી કરી છે. તો દર્શક મિત્રો, 15મી ઓગસ્ટ એટલે કે ભારતના સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવશે. આ દિવસે 78માં આઝાદીની ઉજવણી કરવામાં આવશે. તે એક મહત્વપૂર્ણ પ્રસંગ છે. 15 ઓગસ્ટ 1947ના રોજ બ્રિટિશ સંસદની શાસનથી દેશને સ્વતંત્રની યાદમાં ઉજવવામાં આવે છે. લાલ કિલ્લા પર તિરંગો ફરકાવવામાં આવશે. આ દિવસે લાંબા સંઘર્ષ પછી ભારતને અંગ્રેજોના લગભગ 200 વર્ષ પછી ગુલામીની આઝાદ થયું હતું. આવી સ્થિતિમાં અવસર પર ભારતનો દરેક નાગરિક દેશની આઝાદીની ઉજવણી કરશે. તો દર્શક મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 10 ગ્રામ સોનાની કિંમતમાં ઘટાડો નોંધાયો છે. તો દર્શક મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતને લઈને વાત કરી લઈએ તો 22 કેરેટ સોનાની કિંમતમાં 100 રૂપિયાનો અને 24 કેરેટ સોનાની કિંમતમાં 110 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આવી સ્થિતિમાં 22 કેરેટ સોનાનો લેટેસ્ટ ભાવ 65,650ને બદલે 65,550 રૂપિયા સુધી પહોંચી ગયો છે. તો દર્શક મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે પેટ્રોલ ડીઝલના ભાવ જાહેર થઈ ગયા છે, જેમાં પેટ્રોલના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. પેટ્રોલના ભાવમાં 7 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. ત્યારથી ઓઇલ કંપનીએ કોઈ ફેરફાર કર્યો નથી. પેટ્રોલ ડીઝલનો ભાવ આંતરરાષ્ટ્રીય બજારો પ્રમાણે નક્કી કરવામાં આવે છે, જેમાં ભારતીય રૂપિયા પ્રમાણે અને અમેરિકન ડોલરની કિંમત પ્રમાણે નક્કી કરવામાં આવે છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વસૂલાતો ટેક્સ અને દેશમાં ફ્યુલ માંગ કેટલી છે તેને આધારે ભાવ નક્કી કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, માલદીવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. માલદીવે ભારતને સોંપ્યા 28 ટાપુઓ. માલદીવે 28 ટાપુનું સંચાલન ભારતને સોંપવાનો નિર્ણય કર્યો છે. 28 ટાપુ પર પાણી પુરવઠા અને ગટર સંબંધિત પ્રોજેક્ટ પર કામ કરવામાં આવશે. માલદીવે લગભગ 1190 ટાપુઓ છે, જેમાંથી 200 ટાપુઓ પર જ વસવાટ કરવામાં આવે છે. માલદીવ 28 ટાપુનું સંચાલન ભારતને સોંપવાનો નિર્ણય કર્યો છે. હવે 28 ટાપુ પર ભારત પાણી પુરવઠા સંબંધિતનું કાર્ય કરશે. તો દર્શક મિત્રો, સરકારનો પ્લાન સફળ થયો. કાયમ માટે ગુજરાતને ઘેર ઘેર મફત વીજળી પહોંચાડવામાં આવશે. આગામી દિવસોમાં ગુજરાતીઓને નહીં ભરવું પડે લાઇટ બિલ, મફતમાં મળી શકે છે વીજળી. ગુજરાતના 6.64 લાખથી વધુ રહેણાંક મકાનોને 27,400 મેગાવોટ ક્ષમતા ધરાવતી રૂફ સોલર પેનલ લગાડવામાં આવશે, જેમાંથી ગ્રાહકોને ફ્રી વીજળી મળી રહેશે.
તો દર્શક મિત્રો, રક્ષાબંધનને લઈને જીએસઆરટીસીએ સૌથી મોટું નિવેદન આપ્યું છે. તેમણે આગવું એક પગલું જાહેર કર્યું હતું. આ મહિનામાં આવતા તહેવારોને ધ્યાનમાં રાખીને એસટી ડેપો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુસાફરોને અવરજવરની તકલીફ ન પડે તે માટે 6500 બસોની એક્સ્ટ્રા ટ્રીપ દોડાવવામાં આવશે. 17 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધી આ બસો દોડાવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે તહેવારોને મુસાફરોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે સરળતા રહેશે. તો દર્શક મિત્રો, યુક્રેન રશિયાના યુદ્ધને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. યુક્રેને રશિયાના 74 ગામો કબજે કરી લીધા છે. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીએ દાવો કર્યો છે, યુક્રેનની સેનાને રશિયાના કુરુક્ષેત્રમાં 74 ગામો કબજે કર્યા હતા. અમારી સેના સતત આગળ વધી રહી છે અને રશિયન સૈનિકોને પકડી રહી છે, જેના કારણે 2 લાખ રશિયન નાગરિકોએ પોતાના ઘર છોડીને ભાગવું પડ્યું છે. તો દર્શક મિત્રો, ખેડૂત ભાઈઓને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાતના ખેડૂતો અને નાગરિકોને નર્મદાનું પાણી પહોંચાડવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં કુલ 952 તળાવો જુદી જુદી 13 પાઇપલાઇનના મારફતે ભરવામાં આવશે. નર્મદા પાણીનું આપવાનું રાજ્ય સરકારનું મુખ્યમંત્રીના દિશાદર્શન આગતરું આયોજન કર્યું છે. હાલ આ પાઇપલાઇનો દ્વારા 1000 ક્યુસેક પાણીનું ઉદ્વહન કરીને તળાવો પહોંચાડવામાં આવશે. વધારીને 2400 ક્યુસેક પાણીનું ઉદ્વહન કરવામાં આવશે. ગુજરાતના તળાવોને આગામી દિવસોમાં પહોંચાડવા માટે સૌથી મોટું આયોજન કરવામાં આવ્યું છે.